ચેહર માં નો જન્મદિવસ હોય ને વસંત પંચમી મારી ચેહરમાના જન્મદિવસ ગાવો હોય, દુનિયાના બર્થડે ગાતા હોય પણ મા ચેહરના જન્મદિવસે ગાવાનું મન થતું હોય, મારી ભાજણાની ચેહરનું ગાવું ત્યારે એ અને ચેહર ચેહર આવો ન મારે નગર તેરવાડાની માતા આવો ન, આવજે આવજે મારે ભાજણે હમીર ઓ મૂળાની વાજણ આવો ન. કેસે કેસે માં સોરો કસોરો થાય, માવતર કમાવતર ન થાય. ચેહર ભૂલથી હોય તો કોણ પકડે ન માફી માગો છો, રસ્તો બતાવજે. મારે તારા જલમ દાડાની મન હૈયે હરખ હોય છે ન મા ઉમેદ ન મારો માથાનો મઠાવટી ચેહર આવજે. કે મારી બેવટ ફૂલો લાખાનું નોમ ગવરાયો, પછી કે ભાજણે અમીર મૂળાનું નામ અમર ગવરાયો માં. તોથી માં પૂજા ગોળની ચેહર કેવરાણી, મારી વિહેત ન મ્યાલડે ઓ મારી લાસિયા ધરાની લાખો આવજે. મારી ફૂલોની મ્યાલડે જગમાલ કલ્યાણ પરવીન રમેશ દુનિયા મેણું ને મારે. મારે મ્યાલડે દુનિયા દોત ગાંઠ છે તો તું મળે તે કા નથી મળે. મારે ચેહર મ્યાલડે તે સદાય મારા રાજા નામ લખાય છે. એવું માં મર્યો સોગો ભાજણા ગોળના ઘેર કોઈ દાડો ખાધો વાપર્યો કુટવાન આલતે. સદાય મારી ચેહર મેલડે અમર્ય નોમ રાખજે, ચેહર મારો વેલાનું માને બા.